મેલા હમણાં તારા મેથા કાકા પાદરે કેમ કઈ દેખાતા નથી? ક્યાં જાય છે હમણાં? ક્યાં?
એ તો હમણાં રોજના વાડીએ વી છે ને, વાડીએ રખોપો રાખવા જાય છે રોજ, કાયમ રોજના વાડીએ વી જાય છે. બોલો.
મેં હું કાંઈ વાવ્યું છે કે રોજડાનું ધ્યાન રાખવા જતા છે એમ ને?
ના ના એલા ભાઈ, દાળ નું ધ્યાન રાખવા જાય છે, એમ કે દાળ વાડીએ કર્યો છે ને એટલે કોઈ દાળ નું ધ્યાન રાખવા જાય છે. હું
હવે મેં દાળનું શું ધ્યાન રાખવાનું? દાળ તો કર્યો, દાળ તો બધા કરતા જ હોય, દાળનું ધ્યાન શું રાખવાનું હોય મને?
એટલે ભાઈ તમને ખબર ન હોય, દાળ છે ને વાડીએ કોઈક બુરી જાય છે, એટલે એમ કે છે કે વાડીએ દાળ બુરી ન જાય ને એટલે આ દાળનું ધ્યાન રાખવાનું.
દાળ કોઈ ન ભૂરે ને, દાળ ને દાળ તો બધા, દાળ કોણ ભૂરે ને? તું એલા ભાઈ હાવ હાલે નીકળો એવી વાતો કરે તું, તારે મેથા કાકા ને પેથા કાકા જેવો છો હાવ, કે દાળ કોઈ બુરે ભલા મને વાત કરે છે તું, કોઈ અહીં નાખી દીધા એવી વાત કરે છે તો.
હમણાં એક દી કેવડું મોટું ગાબડું પાડી ગયા દાળમાં, બહુ મોટો મોટું મોટું પાણ દાળની અંદર નાખી ગયા અને આવડું મોટું ગાબડું પાડ્યું. બોલો,
આવડું મોટું ગાબડું પાડીને ફેંકો કે
તમે કહો દાળ કોઈ બુરે નહીં.
એ કોણ એવું લખણ ખોટું, દાળ ભૂરી જાય તો તો મારે જવું જોઈએ હો વાડી હવે કાલથી. મેં ઓલો પણ દાળ કર્યો છે પાટવાડી બાજુ, ઉપલા ઉપલા કટકે મેં કર્યો દારે, બે ત્રણ વર્ષ થઈ ગયા એમને પીડ્યો છે, કઈ યુઝ નથી કર્યો, એટલે તો ગાબડું નાખી દે, હેરાન થઈ જવું નકામો.
હા, આપણે સાબિત છે, હરુભરું છે, દાળ ભરી દીધો.
એટલે મેં હોવા જાય છે એમ ને તાર બેઠો કાકો, તો મેં કીધું તમને દેખાતો નથી. મેં મને એમ તો કે વાવતર બાવતર કઈ કર્યું છે તો વાડી બાડી જતા છે રખો કરવા.
મેં ક્યાં વાવતર કર્યું છે કઈ છે એને, શું વાવતર કરે, દાળનું ધ્યાન રાખવા જાય છે.
તો એવું છે એમ કે ને ભાઈ, દાળ ભૂરી જાય છે ને બધા, આવું કોણ દાળ ભૂરી જાય? જવું પડે, જવું પડે ભાઈ.